ભાવનગરમાં વિદેશી દારૂની ડીલીવરી કરવા આવેલ શખ્સને શહેરના નારી ચોકડી ખાતેથી ઝડપી લેતી પેરોલ ફર્લો પોલીસની ટીમ. આજ રોજ પેરોલ ફર્લો પોલીસની ટીમ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન નારી ચોકડી પાસે આવતા એક ઈસમ શંકાસ્પદ કંતાનના કોથળા સાથે ઊભો જોવા મળતા આ કોથળામાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બે લીટરની બોટલ નંગ ઓગણીસ, જેની કિંમત રૂપિયા પાસઠ હજાર આઠસો પાસઠ મળી આવતા આ વિદેશી દારૂ કબજે લઈ આ ઈસમનું નામ પૂછતા તેમણે મોહમ્મદ યુસુફભાઈ સમા, ઉંમર વર્ષ ચાલીસ, રહે તળેટી રોડ, પાલીતાણા જણાવ્યું હતું. આ ઈસમને વિદેશી દારૂ અંગે વધુ પૂછપરછ કરતા તે આ વિદેશી દારૂ ભાવનગરમાં રહેતા રાકેશ રાજુભાઈ વાઘેલાને ડિલિવરી કરવાનો હોવાનું જણાવ્યું હતું. પેરોલ ફર્લો પોલીસની ટીમ દ્વારા ઉપરોક્ત તમામ મુદ્દામાલ કબજે લઈને બંને શખ્સો વિરુદ્ધ પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.